નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાત સરકારને ગુજરાતના રહેવાસી ભાઈઓ માટે અલગ અલગ યોજનાઓ ચાલુ કરવામાં આવેલી છે. જે યોજનાઓની અંદર વાત કરીએ તો કુલ મળીને એંસી જેટલી યોજનાઓની અંદર મિત્રો હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જે યોજનાઓની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર રહેતા ખેડૂત મિત્રો માટે યોજનાઓ છે, પશુપાલન મિત્રો માટે યોજના છે, મત્સ્યપાલન મિત્રો માટે યોજનાઓ છે અને બાગાયતી ખેતી કરતા હોય તે તેવા ખેડૂતો માટે પણ આ યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જે યોજનાઓની અંદર યોજનાઓની અંદર આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈઓને લાભ લેવો હોય તો આ યોજનાઓની અંદર લાભ લઈ શકે. ચાલો તો હવે આપણે યોજનાઓની સંપૂર્ણ માહિતી મેળવીશું. દર વર્ષ પ્રમાણે કહીએ તો મિત્રો ikhedut પોર્ટલની અંદર ખેડૂતો માટે, પશુપાલન મિત્રો માટે, બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે અને મત્સ્યપાલન મિત્રો માટે અલગ અલગ યોજનાઓની અંદર મિત્રો ફોર્મ ભરવાના ચાલુ થતા હોય છે. તો આ વર્ષે પણ મિત્રો હાલના સમયમાં એંસી જેટલી યોજનાઓ ચાલુ થઈ ગયેલી છે. જે યોજનાઓની અંદર આપણે વાત કરીએ તો બાગાયતી યોજનાઓ છે, ખેતીવાડી યોજનાઓ છે, પશુપાલનની યોજનાઓ છે અને મત્સ્યપાલનની યોજનાઓ છે. જે ચારે વિભાગની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. ચાલો તો હવે આપણે યોજનાઓની અંદર વાત કરીએ તો ખેતીવાડી વિભાગની અંદર કેટલી છે, પછી પશુપાલન, બાગાયતી યોજના અને મત્સ્યપાલન યોજનાઓની અંદર કેટલી કેટલી યોજનાઓ ચાલુ થઈ છે અને કઈ કઈ યોજનાઓ ચાલુ છે એ વિશે આપણે વાત કરીશું. ખેતીવાડી વિભાગની અંદર મિત્રો હાલના સમયમાં એક યોજના ચાલુ છે, જેનું નામ છે ડ્રોનથી છંટકાવ કરવા માટે. પછી બાગાયતી યોજનાઓની અંદર મિત્રો ત્રણ, કુલ મળીને ત્રણ યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જે ખેડૂતો બાગાયતી ખેતી કરવા માંગતા હોય તે માટે ત્રણ યોજનાઓ ચાલુ છે, જે તમે દેખી રહ્યા છો તે. પછી આગળ આપણે મિત્રો વાત કરીએ તો પશુપાલન વિભાગની અંદર યોજનાઓ છે, એની અંદર મિત્રો ઉપરલે ત્રેવીસ અને નીચેની પાંચ, કુલ મળીને અઠ્યાવીસ જેટલી યોજનાઓ આ યોજનાઓ છે. જેની અંદર પશુપાલન મિત્રો માટે ગાભણ પશુઓ માટે ખાણદાન, પછી પશુને રહેવા માટે કેટલ શેડ બનાવવા માટે સહાય, શેડ બનાવવા માટે સહાય, પછી વિયાણા બાદ ખાણદાન સહાય એવી યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. પછી વાત કરીએ તો આપણે મત્સ્યપાલનનો જે વિભાગ છે તેની અંદર વાત કરીએ તો ઉપરલે મિત્રો છે તે ઓગણીસો જેટલી યોજનાઓ છે, એક નીચેની એટલે વીસ, કુલ મળીને વીસ યોજનાઓ છે અને બાકીની પણ યોજનાઓ છે એ વિશે આપણે વાત કરીશું. જે યોજનાઓની અંદર આની અંદર વાત કરીએ તો મિત્રો મોટરસાયકલ વિથ આઈસ બોક્સ એટલે કે બાઇક ખરીદવા માટે સહાય, પછી આગળની પણ ઘણી બધી યોજનાઓ છે અને તે ઉપરલી યોજનાઓ અને નીચેની યોજનાઓ બત્રીસ આ યોજના અને ઉપરની યોજનાઓ કુલ મળીને બાવન જેટલી યોજનાઓની અંદર મત્સ્યપાલન વિભાગની અંદર પણ મિત્રો ફોર્મ ભરવાના ચાલુ છે. આ બધી યોજનાઓની અંદર જો મિત્રો તમારે ઓનલાઈન અરજી ફોર્મ ભરવું હોય તો મિત્રો તમે ફોર્મ ભરી શકો છો અને આ બધી યોજનાઓની અંદર લાભ લઈ શકો છો. આવી દરરોજની માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વાત કરીએ તો મિત્રો પશુપાલન વિભાગની અંદર કેટલી યોજના અને કઈ કઈ યોજનાઓ ચાલુ છે, જેની નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલશે. એ વિડીયો દેખીને તમને મિત્રો ખબર પડે જશે કે હાલના સમયમાં આટલી યોજનાઓની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. અને તમે મિત્રો કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો, ખબર પડે કે આ જિલ્લાના વતની છે તે અમારી યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. અને આવનારી તમામ યોજનાઓની માહિતી મેળવવા માટે પણ તમે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાતા રહો. ખેતીવાડી યોજનાઓની અંદર હવે વાત કરીએ તો ટૂંક સમયની અંદર ટ્રેક્ટર, રોટાવેટર, પ્લાઉ, થ્રેસર, કલ્ટી જેવી યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ થવાના છે. એવી બધી માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ને આવનારા તમામ નોટિફિકેશન ચાલુ રાખો. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈઓને જે યોજનાઓ ચાલુ છે તેની અંદર લાભ લેવો હોય તો તે લાભ લઈ શકે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક કોન્ટેન્ટ સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.